130 કરોડનું ડ્રગ્સ કન્ટેનરથી મંગાવાયું.
gandhidham તાલુકાના ખારી રોહર નજીક બાવળની ઝાડીમાંથી મળી આવેલ 130 કરોડના પેકેટ વિદેશથી કન્ટેનરો મારફતે મંગાવવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. તો મીઠી રોહર નજીક આવેલા એક ખાનગી કન્ટેનર યાર્ડમાં કન્ટેનરમાંથી ડીઆરઆઈએ અગાઉ કોકેઇનના પેકેટ જપ્ત કર્યા હતા. તેના થોડા સમય બાદ મીઠી રોહર પાછળ દરિયાની ખાડીમાંથી સ્થાનિક એલસીબીએ 800 કરોડ ઉપરાંતના 80 પેકેટ હસ્તગત કર્યા હતા. ડીઆરઆઈએ અગાઉ જપ્ત કરેલા પેકેટ અને એલસીબીએ હસ્તગત કરેલા માલમાં સામ્યતા જે તે વખતે બહાર આવી હતી. જે તે વખતે પોલીસે તપાસ દરમિયાન ડીઆરઆઈની પણ મદદ લીધી હતી, પરંતુ ગમે તે કારણે આ પ્રકરણમાં આરોપી ઝડપાયા ન હતા. આ દરમિયાન 2 દિવસ પહેલા કંડલાથી ખારી રોહર બાજુમાં જતા માર્ગની ડાબી બાજુએ આવેલી બાવળની ઝાડીમાંથી એટીએસે 13 પેકેટ 13 કિલો કોકેઇનનો જથ્થો હસ્તગત કર્યો હતો. તો ATS PI Ajitsinh Chavda, PSI AD પરમારના માર્ગદર્શન હેઠળ આવેલી ટીમે અહીંથી 130 કરોડનો માદક પદાર્થ જપ્ત કરી ગુનાહિત ઇતિહાસ ધરાવતા આસપાસના પાંચેક શંકાસ્પદ શખ્સોને પૂછપરછ માટે લઈ જવાયા હતા, પરંતુ તેમાં ખાસ કંઈ બહાર ન આવતા તેમને જવા દેવામાં આવ્યા હતા. અહીંથી જપ્ત કરાયેલું કોકેઇન વિદેશથી કન્ટેનરો મારફતે મંગાવવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ અમેરિકા, યુરોપના માર્ગથી આવેલા કન્ટેનરોના ડેટાની તપાસ, જૂના ડ્રગ્સ માફિયાઓ, શંકાસ્પદ શખ્સોની પૂછપરછ તેમજ ગતિવિધિઓની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ ટેકનિકલ એનાલિસિસ માધ્યમથી પણ માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. સાથોસાથ કેન્દ્રીય એજન્સીઓના સંપર્કમાં રહી આવી ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોની શોધખોળ કરવામાં મદદ લેવાઈ રહી હોવાનું પોલીસે જણાવ્યું હતું.